નમસ્કાર દર્શક મિત્રો, welcome to Jan Samruddhi News. તો ચાલો હવે નિહાળીએ આજના મુખ્ય સમાચાર.
દક્ષિણ ઝોનના ડેપ્યુટી ટીડીઓના રાજમાં ખોખરા વોર્ડમાં પરિપૂર્ણ થયેલ ગેરકાયદેસર બાંધકામ. ખોખરા વિસ્તારમાં આલોક હેન્ડલૂમવાળી મિલકતમાં જ્યારથી ગેરકાયદેસર બાંધકામ શરૂ થયેલ ત્યારથી ward inspector, assistant TDO, deputy estate officer અને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરને આ ગેરકાયદેસર બાંધકામ અટકાવી કાયદાનો અમલ કરવા માટે વારંવાર રજૂઆતો કરવા છતાં આ જવાબદાર અધિકારીઓ કાયદાનો અમલ કરતા ન હોવાની હકીકત સામે આવી છે. કહેવાય છે કે આ ગેરકાયદેસર બાંધકામમાં ફક્ત નોટિસ સિવાય અન્ય કોઈ કાર્યવાહી નહીં કરવા માટે જવાબદાર અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરેલ હોવાથી કાયદાનો અમલ કરતા ન હોવાની ચોંકાવનારી માહિતી મળેલ છે. હાઈકોર્ટ અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા ગેરકાયદેસર બાંધકામોને શરૂઆતથી જ ડામવા માટે અનેક આદેશો અને પરિપત્રો કરેલ છે કે જેનો અમલ કરવાની જવાબદારી ડેપ્યુટી એસ્ટેટ ઓફિસરની હોવા છતાં અમલ કરતા નથી. તેમ છતાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર હાથ ઉપર હાથ ધરીને બેસી રહે તો સમજવું શું? ખોખરા વોર્ડના જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ અને આ ગેરકાયદેસર બાંધકામને તારકીદે સીલ મારવાના આદેશ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર આપે તેવી માંગ ઉઠવા પામી છે.